પુરગ્રસ્તો વિસ્તારોમાં આજ દિન સુધી ઘણા બધા લોકોને સરકારી આર્થિક સહાય નથી મળી રહી એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. VADODARA શહેર કોંગ્રેસ દ્વારા નવીન કલેક્ટર કચેરી ખાતે પૂરગ્રસ્તો વિસ્તારોમાં આજ દિન સુધી ઘણા સમયથી લોકોને સરકારી આર્થિક સહાય મળી નથી તે બાબતે VADODARAના કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે સયાજીગંજ વિધાનસભામાં પરશુરામ ભઠ્ઠામાં આવેલું નટરાજ ટાઉનશીપમાં જે વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે અને પૂરમાં જેને પણ પોતાના જીવ ગુમાવ્યા છે તેવા વ્યક્તિને પચીસ લાખ રૂપિયા મળવા જોઈએ અને જે પૂરગ્રસ્તોને આર્થિક સહાય નથી મળી તેને આર્થિક સહાય મળવી જોઈએ તેવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં લઈને આજે નવીન કલેક્ટર કચેરી ખાતે આર એસ પ્રજાપતિ સાહેબને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે અલ્ટિમેટ આપવામાં આવ્યું છે કે ત્રણ દિવસમાં આ રજૂઆતે ધ્યાને લઈને કાર્યવાહી કરવામાં નહીં આવે તો VADODARA શહેર કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને તેની જવાબદારી કલેક્ટરની રહેશે તેવું VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને સાથે વિપક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુએ પણ ઉગ્રમાં ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
એક અમે તો આખો આ VADODARA શહેરમાં લગભગ એરિયા બાકી છે, ચાલીસ ત્રીસ ચાલીસ ટકા થયું હશે ને એ બી લોકોના ઘરે પૈસા નથી પહોંચ્યા. સવાલ એ છે કે કલેક્ટરશ્રીએ એવું કીધેલું કે ચાર પાંચ દિવસમાં થઈ જશે અને સરકારી જગાને કોઈએ દબાણ કર્યું હશે તો મહિનામાં હું તોડી નાખીશ. આજે મહિનાની ઉપર થઈ ગયું છે. અને ખાસ કરીને અમે આવ્યા હતા કે માધુરી કરીને દીકરી છે, નટરાજ ટાઉનશીપમાં રહે છે, એ દ એન ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ રહ્યું, એનો પતિ નીચે નહીં ઉતરી શક્યો, દવાઈ નહીં મળી અને માણસ ઓફ થઈ ગયો. કાયદાનો અભાવ, કાયદાનું જ્ઞાન નહીં, એટલે અંતિમ વિધિ કરી દીધી. પણ ટીવીમાં આવ્યા પછી પ્રાઇવેટ સંસ્થાઓ એને પૈસા આપ્યા, પણ સરકારમાં બેઠેલા સરકાર સરકારે જે જે કરવું જોઈએ, કાળજી રાખવી જોઈએ, ત્યાં હજુ સુધી લોકો પહોંચ્યા નથી. કેશ ડોલ તો ધીમી ગતિના સમાચાર ચાલે છે. અલા લોકોને જરૂરત આજે હોય, લારીવાળાનું બધું ગુમાવી દીધું હોય તો અંદર માલ ભરવા માટે બી પૈસા જોઈએ કે નહીં? સર્વે ચાલી રહ્યું છે, પેલું ગાળો ચાલે ને, માર ખેડ માર ખેડ ચાલ્યો જાય છે. આ પ્રમાણે સરકાર ચાલતી હોય યાર. કેશ ડોલ મળી જવી જોઈએ, ઘર વખરીનો સામાન મળી જોઈએ. ઝોપડપટ્ટીમાં અનાજ મળી ગયો તો છોકરાઓને ખવડાવવા માટે અનાજ જોઈએ યાર. નાની નાની દુકાનોમાં નુકસાન થયું તો તાત્કાલિક મળવા જોઈએ. એની જગ્યા પર સર્વે, અને સર્વે કરવા જાય તો ભલે તારી પાસે રેશન કાર્ડ નથી, તારી પાસે બેંકમાં ખાતું નથી. અલા રૂપિયા ના હોય તો ના ખોલે ખાતું, એટલોય ભાન નથી. અને ના હોય તો તમે આજુબાજુવાળાને પૂછી દો કે ભાઈ અહીંયા રહે છે કે નથી રહેતો, અને ઘરમાં જઈને જોઈ જાઓ પલળ્યું છે કે નથી પલળ્યું. એવું કશુંય નહીં, તમારી પાસે નથી.
એમના કાર્યકર્તાઓ આવી જાય, કેસ લગાવીને ફરે સાથે સાથે. એટલે હું ધંધો માંડ્યો છે. લોકોથી સરકાર બનતી હોય, સરકારથી લોકો નથી બનતા. અને કોઈ પણ સરકાર હોય, લોકોની હોય, પાર્ટીઓની ના હોય. એટલે લોકોનો લોકોની કાળજી રાખવાની તમારી ફરજ છે. અને લોકોને માટે લોકોનો માટે જો સરકાર નિમ અધિકારીઓ નિમતા હોય ત્યારે અધિકારીઓ એમના ત્યાં પહોંચવા જોઈએ અને એમને જે સહાય મળતી હોય સરકારમાંથી તાત્કાલિક રિલીઝ કરવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
VADODARA શહેરના ભ્રષ્ટ શાસકો, ભ્રષ્ટ બીજેપીના નેતાઓના પાપે આ VADODARA પાણીમાં ડૂબ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત આ VADODARA શહેરના લોકોના ઘરોમાં, દુકાનોમાં પાણી આવ્યા, લોકોને આર્થિક નુકસાન થયા છે. આ કલેક્ટર ઓફિસથી જે આર્થિક સહાયના નામે, જે સર્વેના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભ્રષ્ટાચાર એટલા માટે કહું છું કે આજે પણ VADODARA શહેરના પચાસ ટકા વિસ્તાર એવો છે કે જ્યાં સર્વે થયો નથી, જ્યાં આર્થિક સહાય નથી પહોંચી. ખોડિયારનગર ચાર રસ્તા, Warasiya ring road, Mujmahuda, Akota, Nataraj township, Karelibaug, Anandnagar, VADODARA શહેરનો સમા, હરણી, મુજમહુડા, દંતેશ્વર, તરસાલી, બધા બહુ વિસ્તાર, પચાસ ટકા વિસ્તાર એવા છે. આ VADODARAના કલેક્ટર જે ચૂંટણીના મેઇન સર્વોચ્ચ કે અધિકારી કહેવાય, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે કલેક્ટર તમે VADODARAના બધા મતદારોના ઘરે વોટર સ્લીપ પહોંચાડો છો, બધાનો ડેટા છે, તો લોકોના ઘરોમાં પાણી ગયા તો પૈસા કેમ નથી પહોંચાડતા? ત્યારે એવું કહે છે કે અમારી પાસે ટીમ નથી. અને આ કલેક્ટરના અંડરમાં જે ચાર મામલતદાર આવે એમાં જે ઉત્તર, દક્ષિણ અને પશ્ચિમના જે મામલતદાર છે એ પ્રજાનો નહીં, અમારો ફોન નથી ઉપાડતા, કારણ કે એમની પાસે ટીમ નથી, સ્ટાફ નથી. તો મુખ્યમંત્રી અને આ GUJARATના ગૃહમંત્રી, તમે જે મોટી મોટી વાતો કરો છો, ભાષણ આપો છો કે અમે આટલા રૂપિયા મોકલ્યા, તો આ કરોડો રૂપિયા કઈ ગયા? શું એમાં ભ્રષ્ટાચાર થયો છે? લોકોના ખિસ્સામાં ગયા છે આ પૈસા? પ્રજા સુધી તો પૈસા પહોંચ્યા નથી, તો એ પૈસા પહોંચ્યા કઈ? લોકોના ખિસ્સામાં ગયા? અને આ VADODARAના કલેક્ટર, આ બધા અધિકારીઓને ભ્રષ્ટ શાસકો હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો. જે યુવાન દીકરાએ જીવ ગુમાવ્યો નટરાજ ટાઉનશીપમાં મનોજ પાટીલ કરીને, અને એમના ઘરનો કમાઉ દીકરો જેને આ પાણીના પૂરમાં જીવ ગુમાવ્યો, એના પરિવારને આજે રજૂઆત કરવા આવવું પડે છે. શરમ આવી જોઈએ આ લોકોને. આર્થિક સહાય અમે કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી હતી, આપ સૌ સાક્ષી છો કે પચીસ લાખ રૂપિયા જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમના ઘરમાં પૈસા આપવા જોઈએ, એક રૂપિયો નથી પહોંચ્યો અને જોવા નથી ગયા. એટલા જાડી ચામડીના છે કે માનવતા પણ ભૂલી ગયા. શરમ નથી આવતી આ લોકોને. પોતે તો એર કન્ડિશન કેબિનો વેઠીને સરકારનો પગાર ખાય છે. આ પ્રજા વેરો ભરે છે ત્યારે આ બધાને પગાર મળે છે, તો તે જે પ્રજા વેરો ભરે છે એ પ્રજાને તરછોડી દીધી અને પ્રજાને તમે પાણીમાં ડૂબવા માટે મૂકી દીધી. અને એમના નેતાઓ જ્યારે ગૃહમંત્રી આવે અડધી રાત્રે, મુખ્યમંત્રી આવે ત્યારે વાતો એવું કરે કે ભાઈ તમે VADODARA શહેરને તમે કેમ ના બચાવ્યું, તમે કેમ પાણીમાં ડૂબવા દીધું? તો મુખ્યમંત્રી પણ તમે જવાબદાર, ગૃહમંત્રી તમે જવાબદાર. VADODARA શહેરના નાગરિકો પાંચ વાગ્યા સુધી ગરબા રમશે ને ત્યારે એમને ન્યાય નહીં મળે, પણ એમને તમે આર્થિક સહાય આપો, આ VADODARA પાણીમાં ડૂબ્યું ત્યારે એમને ન્યાય મળશે. પણ આ લોકો બોલ બચ્ચન, મોટી મોટી વાતો કરવાની. VADODARAના મેયર
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.